હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે સિંગદાણાની chikki, જેના માટે મેં લીધા છે અહીંયા આગળ એક વાટકી સિંગદાણા છે. તો લીધો છે મેં અહીંયા આગળ એક વાટકી ગોળ છે. આ દેશી ગોળ છે, પેલો સફેદ ગોળ નોય. સફેદ ગોળ લઈએ તો આપણી chikki બરાબર નથી થતી, એટલે મેં દેશી ગોળ લીધો છે. chikki બનાવવા હંમેશા દેશી ગોળનો ઉપયોગ કરવાનો. અને એક વાટકી સિંગદાણા છે તો એક વાટકી મેં ગોળ લીધો છે. આ chikki આપણે શિયાળા માટે, બધા શિયાળામાં ખાય છે, શરીર માટે બહુ જ સારું છે. અને આ chikki આપણે ઉત્તરાયણમાં પણ બનાવે છે. ગુજરાતમાં લોકો ઉત્તરાયણમાં chikki તલની chikki બનાવે છે, જેને તલ પાપડી કહે છે, અને સિંગદાણાની પણ chikki બનાવે છે. તો આજે આપણે સિંગદાણાની chikki બનાવીએ. તો ચાલો આપણે chikki બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં ગેસ પર કઢાઈ મૂકી દીધી છે અને મેં ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે તેના માટે પહેલાં સિંગદાણા શેકી લેવાના છે. આપણે 2થી 3 માટે સિંગદાણા શેકી લેવાના છે. આ રીતના આપણે 3 મિનિટ માટે સિંગદાણાને આપણે શેકી લઈશું. આ રીતના આપણે 2થી 3 મિનિટ માટે શેકી લેવાની છે. ગુજરાતમાં અહીંયા આગળ ઉત્તરાયણમાં, જેને ઉત્તરાયણ મકર સંક્રાંતિ કહે છે, તેનામાં chikki બહુ જ અહીંયા આગળ ફેમસ છે. અહીંયા આગળ તલની તલ chikki બનાવે છે, સિંગદાણાની chikki બનાવે છે. આ રીતના મેં અહીંયા આગળ એક વાટકી સિંગદાણા લીધા છે. આ વજનમાં 250 ગ્રામ સિંગદાણા છે. આ રીતના આપણે એને સરસ સારી રીતના શેકી લેવાના છે. તમે જોઈ શકો છો, આ રીતના મેં સિંગદાણાને શેકી લીધા છે. એના જાતે જ છોડા નીકળવા માંડ્યા છે. મને સિંગદાણા શેકતા 3 મિનિટ લાગી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને થાળીમાં ઠંડા કરવા કાઢી મૂકીએ. આ રીતના આપણે એને ઠંડા કરવા થાળીમાં રહેવા દઈએ, જેથી ઠંડા થશે તો એકદમ આસાનીથી એના છોડા નીકળી જશે. આપણે 5થી 6 મિનિટ લાગશે, એને ઠંડા થવા દઈએ. તમે જોઈ શકો છો, આપણા સિંગદાણા એકદમ ઠંડા થઈ ગયા છે. આ રીતના આપણે બધા એના છોડા નિકાલ દેવાના છે. આ રીતના કરશો તો એકદમ આસાનીથી બધા છોડા તમારા નીકળી જશે. સિંગદાણાના આ રીતના કરવાથી બધા છોડા આપણે નિકાલ દેવાના.
તમે જોઈ શકો છો, મેં બધા સિંગદાણાના છોડા નીકાળી દીધા છે. હવે જો તમારે આને આ રીતના લેવાના છે અને એને આપણે વધારે ભૂખો નથી કરવાનો. એક સિંગદાણાના 2-3 ટુકડા થાય એવી રીતે આપણે આની અંદર જ આ રીતના ખાંડી લેવાના છે. ઘણા લોકો બે ફાડિયા જ કરે છે, નથી ખાંડતા, પણ હું આ રીતના ખાંડી લઉં છું થોડા થોડા. મિક્સર ગ્રાઇન્ડરમાં બહુ પીસાઈ જાય છે એટલે મિક્સર ગ્રાઇન્ડરમાં મેં નથી નાખ્યા. આ રીતના આપણે સિંગદાણાને વાટી લેવાના છે, બહુ ભૂખો નથી કરવાનો આપણે. તમે જોઈ શકો છો, મેં આ રીતના સિંગદાણાના ટુકડા કરી દીધા છે ખલમાં વાટીને. જો તમે એકના બે ટુકડા કરીને બી તમારે બનાવવી હોય તો બનાવી શકો છો, પણ મેં આ રીતના એને થોડાક વધારે ઝીણા કરી લીધા છે. મિક્સર ગ્રાઇન્ડરમાં નથી કરવાના, જો મિક્સર ગ્રાઇન્ડરમાં કરશો તો એકદમ ભૂખો થઈ જશે, એટલે આપણે આ રીતના એને ખલમાં જ વાટી લેવાના છે. હવે આપણે chikki બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં કઢાઈ મૂકી દીધી છે અને ગેસ ચાલુ કરી દીધો છે. આપણે ઘી કે તેલનો કશાનો ઉપયોગ આજે કરવાનો નથી. આજે આપણે પાણીથી chikki બનાવીશું, જે એકદમ સરસ ને એકદમ પરફેક્ટ બનશે. તેના માટે મેં અહીંયા આગળ મેં 2-3 ચમચી પાણી લીધું છે અને આપણે ગોળ જે મેં વાટીને મૂક્યો હતો, મેં આ ભૂખો કરીને ગોળ મૂક્યો હતો એ લીધો છે. જે આપણે તૈયારીમાં ગોળ સરસ ઓગળી જશે. આપણે ભૂખો કરીને જ ગોળ લેવાનો છે. આ રીતના આપણે સરસ એને ધીમે ધીમે ધીમા ગેસ પર ઓગાળવાનો છે. બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો, ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. મેં આમાં 2 ચમચી પાણી નાખ્યું છે. આપણે ઘીનો ઉપયોગ નહીં કરવાનો, પાણીથી આજે બનાવીશું આપણે. ઘણા લોકો આમાં સોડા નાખે છે, ખાવાનો બેકિંગ સોડા આવે છે એ નાખે છે, પણ આપણે સોડા પણ નથી નાખવાનો અને નથી ઘી નાખવાનું કે નથી તેલ નાખવાનું. આપણે 2 ચમચી પાણીથી આજે chikki બનાવીશું, જે એકદમ પરફેક્ટ બનશે અને ખાવામાં પણ એકદમ ક્રિસ્પી અને સરસ લાગશે. જે રીતના હું બતાવું છું એ રીતના તમે બનાવશો તો એકદમ પરફેક્ટ ને એકદમ ક્રિસ્પી થશે તમારી chikki. આ રીતના આપણે મીડિયમ ગેસ પર જ ગોળ શેકવાનો છે, બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો. આપણે ગોળનો જ્યાં સુધી કલર ના બદલાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. આ રીતના આપણે એને હલાયા કરવાનું છે, જેથી ગોળ બળી ના જાય. જો બળી જશે ગોળ તો સ્વાદ એકદમ ચેન્જ થઈ જશે અને ખાવામાં નહીં સારું લાગે, એટલે આપણે આ રીતના ગોળ હલાવતું રહેવાનું છે. તમે જોઈ શકો છો, આપણો ગોળ સરસ શેકાવા આવ્યો છે.
આ રીતના એને હલાયા કરવાનું છે આપણે. જો તમારે ગોળ શેકાયો કે નથી જાણવું હોય તો થોડો ગોળ પાણીમાં લઈ લેવાનો અને જો પાણીમાં ગોળ સરસ તૈયારીમાં તૂટી જાય તો સમજી લો કે ગોળ આપણો થઈ ગયો છે. પણ મેં આ રીતના એને જોઈ લઉં છું તો મારો ગોળ સરસ થઈ ગયો છે. હવે આપણે એમાં સિંગદાણા નાખી દઈશું. તમે જોઈ શકો છો, ગોળનો કલર એકદમ સરસ બદલાઈ ગયો છે. જો ગોળ કાચો હશે તો chikki એકદમ ચવળ થઈ જશે, જે તમારાથી ચવાય નહીં એવી થઈ જશે. એટલે ગોળને બરાબર શેકાવો ખૂબ જરૂરી છે. એટલે તમારે આ રીતના ગોળને, તમે જોઈ શકો છો, ગોળ સરસ આપણો શેકાઈ ગયો છે. હવે આપણે સિંગદાણા નાખી દઈશું. આ રીતના મેં ગેસ બંધ કરી દીધો છે. સરસ આપણે એને હલાઈ લઈશું. જો તમારે થાળીમાં નાખવો હોય આ રીતના ગોળ કરીને, તો થાળીમાં તમારે નીચે તેલ લગાવી દેવાનું અને પછી આ રીતના નાખી દેવાનું અને સરસ પાથરી દેવાનું. હું આજે પ્લેટફોર્મ નીચે રસ બનાવું છું chikki, જેથી એકદમ સરસ આપણી પાતળી અને સરસ વનાય. હવે આપણે એને કિચન પર જ આ રીતના પ્લેટફોર્મ પર હું નાખી દીધો છે. સરસ નીચે સાફ કરી દીધું છે ચોખ્ખું. અને હવે આપણે સહેજ પાણીવાળો હાથ કરવા, મેં પાણીવાળો હાથ કર્યો છે, તેલવાળો હાથ નથી કર્યો. અને એને સરસ આપણે આ રીતના કરવાનું છે, જેથી આપણે ડજાય ના, એટલે મેં પાણીવાળો હાથ કર્યો છે. આ રીતના સરસ આપણે ગોલ કરી લેવાનું છે. આ રીતના. અને મેં વેલણ પર પણ પાણી લગાવી દીધું છે, તેલ નથી લગાવ્યું. અને સરસ આ રીતના આપણે જાડી પાતળી તમારે જે ગમતી હોય એ રીતના વણી લેવાની છે. આ રીતના તમે જોઈ શકો છો, નીચે આપણી ચોંટતી પણ નથી. આ રીતના આપણે ગોલ સરસ કરી દેવાની છે અને ફરી આપણે વણી લેવાની છે. તમને જેવી જાડી પાતળી જોતી હોય એ રીતના તમારે વણી લેવાની છે.
આ રીતના તમે પ્લેટફોર્મ પર નાખશો તો તમારી સરસ એકદમ પાતળી, તમને જેટલી પાતળી જોતી હોય એ પ્રમાણે વણાશે. આપણી સરસ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો નીચે પણ સરસ ચોંટતી નથી આપણી. હવે આપણે આને સરસ આને આપણે તમને જે ગમતા હોય એ ટ્રાયેંગલથી આપણે એને શેપ આપી દઈશું. મેં આ રીતના કટ કરી દઉં છું અને અત્યારે આપણી ઠંડી નથી થઈ, ગરમ જ છે, એટલે આપણે તૈયારીમાં આ રીતના કટ લગાવી દેવાના છે. જો ઠંડી થઈ જશે તો આપણા કટ નહીં લાગે, એટલે આપણે આ રીતના કટ લગાવી દેવાના છે. તમે જોઈ શકો છો મેં એને કટ લગાવી દીધા છે. હવે આપણે એને 5થી 10 મિનિટ ઠંડી થવા દઈએ તો એકદમ સરસ આપણી ક્રિસ્પી થશે. જો અત્યારે તમે કરશો તો આપણા દાંતમાં ચોંટશે, એટલે એને ઠંડી થવા દઈએ અને પછી આપણે એને સર્વ કરીએ. હવે આપણી આ chikki ઠંડી થઈ ગઈ છે. હવે આપણે આ જોઈ લઈએ. દેખો તમે, એકદમ સરસ થઈ છે, એકદમ ક્રિસ્પી અને ખાવામાં પણ એટલી જ સરસ લાગશે. આ રીતના તમે બનાવશો, જો એકદમ સરસ થઈ છે. હવે આપણે આને પ્લેટમાં સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણી સિંગદાણાની chikki બનીને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. મેં આમાં ના તેલનો ઉપયોગ કર્યો છે કે ના ઘીનો ઉપયોગ કર્યો છે, બસ આપણે 2 ચમચી પાણીથી જ આપણે chikki બનાવી છે, જે એકદમ સરસ ક્રિસ્પી થઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ. ના આપણે એનામાં બેકિંગ સોડા નાખ્યો છે તો પણ એકદમ સોફ્ટ થઈ છે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. જો તમને આજનો મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.